ઉનાવા ગામ મહેસાણા જિલ્લામાં આવેલું ઉત્તર ગુજરાતમાં, ત્યાંના એક છલા ભગત થઈ ગયા. બહુ મહાન ભક્ત હતા. એક વખત ગાડું જોડી અને ગઢડા મહારાજના દર્શને જતા હતા. રસ્તામાં સાબરમતી નદી ઉતરતા ગાડાના પૈડાનો ખીલો નીકળી ગયો. એટલે પછી ગાડું હાલે, ઊભું રહી જાય ને વ્હીલ નીકળી જાય એવું હોય ને, ખીલાના આધારે આખું આમ વ્હીલ રહ્યું હોય. પૈડું પછી નીકળી ગયું. હવે ગાડું હાંકવું પણ કેમ? ખીલો ગોત્યો પણ અંધારું થઈ ગયું હતું, ખીલો ક્યાંય જડ્યો નહીં. ભગત બિચારા આમનામ રસ્તામાં બેઠા છે, ગાડું ને બળદ ને બધાય ઊભા છે. છલા ભગતે હૃદયના ભાવથી આર્તનાદ કરીને પ્રભુને પોકાર્યા છે. હૃદયના ભાવથી થયેલી પ્રાર્થના પરમેશ્વર જરૂર સાંભળે છે. આમ જ્યાં પ્રાર્થનાના શબ્દો ભગવાન સુધી પહોંચ્યા અને ભગવાન તરત એક બરવાડનું રૂપ ધારણ કરીને ભગવાન આવ્યા હો. સાંજ પડી ગઈ છે, નદીમાં બેઠા છે ભગત. આવીને કીધું, અરે ભગત, અહીંયા એકલા નદીમાં કેમ બેઠા છો? આ સાંજનો સમય છે, કોઈ માણસની અવર જવર નથી, આ ગાડું અહીંયા ઊભું છે અને આમ કેમ ઊભા બેઠા છો? ગામમાં વયા જાઓ, ગામમાં આ તો જંગલનો રસ્તો કહેવાય, અહીંયા કેટલા ચોર લૂંટારાનો ભય હોય, અહીંયા રહેવાય નહીં, જતા રહ્યો. ત્યારે છલા ભગત કે ભાઈ જાવું તો છે પણ ગાડીના પૈડાનો ખીલો નીકળી ગયો છે, કેમ જાવ? બહુ ગોત્યો પણ ક્યાંય જડતો નથી, એટલે બેઠો છું, કેમ ગાડું ચલાવવું મારે? ત્યારે આ ભરવાડ ભાઈએ કીધું, લે ગાડીને ખીલો લ્યો, આ ખીલો રહ્યો, લ્યો મારી પાસે છે આ ખીલો, આ ખીલો ભરાવી દ્યો અને ગાડું ચલાવો અને જતા રહ્યો, જાઓ. ત્યારે છલ્લા ભગત કે તમને ક્યાંથી મળ્યો આ ખીલો? કે હું રસ્તામાં હેલો હતો ને તે મને રસ્તામાંથી આ ખીલો જડ્યો છે, કે જેનો આપી દે, લઈ લીધો હતો જડે. પણ ભગવાનને તો જે ઉત્પન્ન કરવું હોય આવી જાય કે નહીં? મને રસ્તામાં જ જડ્યો. આટલું કહીને તરત ભગવાન ખીલો દઈને તરત ચાલી નીકળ્યા હો. આગળ જઈને અદ્રશ્ય થઈ ગયા, ક્યાંય ભેળ્યા નહીં. ત્યારે છલા ભગતે જાણ્યું કે આ તો સાક્ષાત મહારાજ મારી રક્ષામાં પધાર્યા હતા, નહીંતર અહીંયા ક્યાંથી કોઈ ખીલો અહીંયા જડે એમ જ નહોતો, ક્યાંનો ક્યાં પડી ગયો હશે મને ખબર નથી. અને પછી ખીલો ગાડામાં ભરાવી દીધો અને ચાલતા થયા અને અમદાવાદ ગયા અને ત્યાં રાત્રિ રોકાણ કરીને સવારે ગઢડા જવા માટે નીકળ્યા. અને ગઢડા જઈને મહારાજના જ્યાં દર્શન કર્યા ને મહારાજને પગે લાગ્યા એટલે મહારાજ કે છલા ભગત, સુખરૂપ પહોંચી ગયા, કઈ વિઘન આવ્યું રસ્તામાં? મહારાજ આવી રીતે ગાડામાં ખીલો નીકળી ગયો તો ને એ એક વિઘન આવ્યું. હા મહારાજ કે તમારો ખીલો સાબરમતીમાં ખોવાઈ ગયો તો કેમ? ત્યારે કીધું તમને કેમ ખબર મહારાજ? મહારાજ કે ખીલો દેનારા અમે, ખીલો દેવા અમે આવ્યા હતા, એ રૂપ ધારણ અમે કર્યું હતું. એક ભરવાડ બાઈનું રૂપ ધારણ કરીને અમે આવ્યા હતા. ત્યારે મહારાજ આમ બોલ્યા ત્યારે સલા ભગતની આંખમાં આંસુ આવી ગયા કે વાહ પ્રભુ વાહ, એક નાના એવા ગામડા ગામના ભગતની પણ તમે કેવી રક્ષા કરો છો. એક નાનો એવો સામાન્ય ખીલા ખોવાઈ જાય તો એ ભગતની સંભાળ લેવા આવો તો તમે ભગતને કેમ ભૂલો? મહારાજ આવીને આવી સંભાળ રાખતા રહેજો, તમારા છીએ ને તમારા કરીને રાખજો. આવી છલા ભગતે પણ પ્રાર્થના કરી.